જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વિડીયોમાં. તો નવી ચેનલ બનાવીને બધું સ્ટાર્ટઅપ કર્યું છે. તો સૌથી પહેલાં બધાને જય મા મોગલ ને જય રામાપીર. તો અમે પિથલપુરથી સવારે વહેલા નીકળ્યા હતા પાંચ વાગે અને અત્યારે પહોંચી ગયા છે મહુવા અને અહીંથી જવાનું છે આપણે હનુમાન ગાળા ગીર. તો જો બધા મિત્રો અત્યારે ઊભા છે, અમારી ગાડી છે અહીં પાર્કિંગ કરેલી છે. જો મેહુલભાઈ ને અર્જુનભાઈ, વિશાલભાઈ, વિશ્વાસભાઈ ને પિન્ટુભાઈ બધા. કેમ છો ભાઈ, બધા મજામાં કે? તો આપણે નીકળશું કે? તો હવે અમે નીકળીએ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો જો મિત્રો મહુવા ઊભા રહ્યા ને થોડુંક પેટ્રોલ પુરાઈ લઈએ બધાની ગાડીમાં થોડું થોડું. મેહુલભાઈ ને અર્જુનભાઈ ને વિશ્વાસભાઈ ને બધા પેટ્રોલ પુરાવે છે બાઇકમાં. પછી અહીંથી ધીમે ધીમે નીકળીએ. તો જો મિત્રો બે મિનિટ રોડ ઉપર ઊભા રહી જશે એ બધાય, થોડોક પોરો ખાઈ લઈએ. આ ભાઈ જો અમારે હીરો બને છે. જો આ ભાઈ તો હીરો જ છે પહેલેથી. તો કેમ લાગ્યું તમને બધાને રસ્તા ઉપર?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી છે.
ટાયર ઘાઈ ગયા, ટાયર.
ટાયર ઘણા ગયા તો નીકળવું ને. તો હનુમાન ગાળા એન્ટર તો થઈ ગયા છે આપણે બધા. અને જો અત્યારે ભાઈ ગાડી કાઢે છે ને, જો સરસ મજાનું ઝરણું, બહુ મસ્ત લોકેશન છે આમ, આનંદ ને હાવ શાંતિ, ફૂલ જંગલમાં આવેલું છે એટલે મજા જ આવે એમ. હું કેવું વિશ્વાસભાઈ, મજા આવે કે?
કાંઈ ન ઘટેલા હવે, ફૂલે ફૂલ.
હવે આગળ જઈએ ધીમે ધીમે આમનામ. જો મિત્રો ચોમાસાના કારણે રસ્તો બહુ ખરાબ છે એટલે અમે તો ઉતરી ગયા ને ભાઈની ગાડી લઈને જશે. આ છે હનુમાનજી દાદા.
તો આપણે બધા જેની ખૂબ આતુરતાથી રાહ જોતા હતા એ આવી ગયું છે અત્યારે હનુમાન ગાળા, Hanuman Gala Gir. અત્યારે ટ્રાફિક હશે કેમ કે ચોમાસાનું વાતાવરણ છે, એટલે વરસાદમાં મજા આવે બધાને ફરવાની. તો જો મિત્રો હનુમાન ગાળા જંગલમાં આવી જશે. તો અત્યારે બધા મિત્રો મોજ કરે છે. અમે જાય છીએ ઝરણા જોવા માટે અહીંથી નીચે. ઓ કેસા પાણી હે ભાઈ?
પાણી તો સાવ ચોખ્ખું.
નેચરલ નેચરલ છે બધું, એકદમ શાંતિ વાળું વાતાવરણ.
ओ इधर आजा भैया, ओ भाई, ओ गोटिया इधर आजा, गोटिया गोटिया ये इधर आजा गोटिया, ओ बैटरी इधर आजा, ओ बैटरी बैटरी।
એ કે ડબલ બેડ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ભાઈને જો પાણીમાં મજા આવી ગઈ.
ભરતર પાણી હોય ને એટલે હોય જ. તને આવડે પણ.
આ ભાઈને પલાળ્યા છે જો. તો જો મિત્રો અત્યારે આપણે ધીમે ધીમે જંગલમાં ફરતા ફરતા આવી જાય છે. કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે અહીંયા.
લઈ લે ને.
કાળ ભૈરવ દાદા એટલે મહાદેવનું બીજું રૂપ. અહીંયા જો જે કાંઈ તમારી મન્નત હોય એ સિક્કો લગાડો એટલે પૂરી થાય છે. નવલભાઈ કાંઈ મન્નત હોય તો સિક્કો લગાડી દો એટલે પૂરી થઈ જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જો અહીંયા ઝાડમાં બધા સિક્કા લગાડે છે, જેની પણ જે કાંઈ મન્નત હોય એ સિક્કો લગાડીએ એટલે પૂરી થઈ જાય છે. તો આપણે પહોંચી ગયા છે હનુમાનજીનું જે મુખ્ય મંદિર છે ત્યાં અત્યારે. તો આ છે હનુમાન ગાળા મંદિર, હનુમાનજીનું મુખ્ય મંદિર. તો આ છે જબરદસ્ત અને ભયંકર પહાડ, ને પહાડની નીચે હનુમાનજી બિરાજમાન છે. તો આ રીતના છે બધું. બધા યાત્રાળુ ફરવા આવે છે અને ફોટો Video બધું ઉતારે છે. ચારે બાજુ જંગલ છે અને બધું ગીચ વિસ્તાર જેવું છે. અહીંથી લુક એક નંબર આવે છે, જોઈ શકો છો તમે. જો અહીંયા હનુમાન ગાળા હનુમાનજીનું મુખ્ય મંદિર અહીંયા છે અને આ છે ચારે ફરતી જબરદસ્ત પહાડ. અને આ આજકાલનું કાંઈ મંદિર એવું નથી, કહેવાય છે કે પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારતના સમયમાં જ્યારે પાંડવો ફરતા ફરતા અહીંયા આવ્યા હતા ત્યારે ભીમ અને હનુમાનજી બંને વચ્ચે લડાઈ થઈ હતી અને હનુમાનજીએ ભીમનું અભિમાન તોડ્યું હતું. તે સમયથી હનુમાન ગાળા છે.
જો તમે ફરવા આવો તો બહુ મસ્ત જગ્યા છે અને મજા આવે એવું છે. તો વરસાદ પણ આવે છે ધીમે ધીમે. બોલો હનુમાનજી મહારાજની
મોહલ્લા બોલે એટલે વયો જાય. ગાળો ગાંધો જોઈએ એમ. હા હાલો, બોલ હનુમાનજી મહારાજ ને.
જય. તો મિત્રો હનુમાન ગાળા ફૂલ આનંદ કર્યો, ફૂલ મોજ કરી અને અહીંયા ઠેઠ ગીરમાં છે, જંગલ વિસ્તારમાં, તો અહીંયા પ્રસાદીની સુવિધા શરૂ છે એમ. તો જો હવે અહીંથી નીકળીએ છીએ ને રસ્તો થોડો ખરાબ થઈ ગયો છે વરસાદના કારણે, તો આપણે આગળ નીકળીએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેશો એટલે તમને જોવાની ફૂલ ફૂલ મજા આવશે. તો જો મિત્રો હનુમાન ગાળાથી પાછા રિટર્ન આવતા હતા અને ભૂખ લાગી એટલે અમારો સામાન તો બધો સાથે જ હતો. તો હવે અહીંયા એક Video બનાવીને જ છીએ ને થોડુંક જમવાનો નાસ્તો કરીને જ છીએ. જો અમારા વિશ્વાસભાઈ છે એ બંતણ ભાંગે છે, બંતણ ગોતી લીધા ભાઈએ. પિન્ટુભાઈ ને અર્જુનભાઈ બે ચૂલો તૈયાર કરે છે. વિશાલભાઈ હવે લાકડું પાછું હાથમાં લીધું છે.
આગળ.
પાણી Pasta ને બાફવા માટે પાણી ગરમ કરવામાં આવે છે.
Pasta, ડુંગળી, મરચા. ગરમ છે.
Pasta બફાઈ જશે, હવે આપણે એને ઉતારી લઈએ.
હાલો.
તેલ, ડુંગળી, આદુ, મરચા, ટમેટા, ટમેટાની વેફર,
ધીમે બોલતા આવડતું નથી.
તીખી વેફર, Pasta, sauce,
Tomato ketchup.
લીંબુ, ધનિયા.
હાલો હવે ભાગ
હાલો તો Pasta ના ભાગ પડે છે.
કેમ બન્યા અર્જુનભાઈ?
એક નંબર.
એક નંબર. વિશ્વાસભાઈ એક નંબર બન્યા?
ગાય નો ઘટે.
તો વાંધો નહીં. તો જો મિત્રો અહીંયા Pasta ને એવું બનાવ્યું ને બહુ મજા આવી ગઈ, ફૂલમ ફૂલ મોજ કરી. હવે અમે અહીંથી નીકળી છીએ ગળધરા જવા માટે. તો ગળધરાનો Video પાર્ટ ટુમાં આવી જશે, આ પાર્ટ વન હતો. તો આપણે પાર્ટ ટુમાં મળીએ. બધાને જય મા મોગલ ને જય રામાપીર.